મોરબીમાં હોળી ધૂળેટીનો તહેવાર ધામધૂમથી ઉજવાયો. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હોળી અને ધૂળેટીનો તહેવાર ભક્તિભાવથી અને રંગોના મનોરંજન ભર્યા વાતાવરણમાં ધામધૂમથી ઉજવાઈ ગયો છે. મોરબીની નાની કેનાલ રોડ ઉપર ઓમ પાર્કમાં નવા વિકસિત એરિયા હોય, મોટી સંખ્યામાં લોકોની વસ્તી ધરાવતા વિસ્તાર થઈ ગયો છે, જ્યાં દર વર્ષે હોળીનું આયોજન થાય છે. તે રીતે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. કપિલભાઈ પટેલ તેમજ યુવાનોએ મહેનત કરી હોળીનું આયોજન કર્યું, જ્યાં મોટી સંખ્યામાં લોકોએ હોળીના દર્શન કર્યા હતા. ધાણી દાળિયા હોળીમાં હોમી દર્શન કર્યા, જ્યારે ઘણા લોકો હોળીની પ્રદક્ષિણા ફરતા. હોળીનું મહત્વ પ્રહલાદના જીવન ચરિત્ર સાથે જોડાયેલ હોય, લોકો ભક્તિભાવથી પણ દર્શન કરવા આવે છે. જ્યારે બીજા દિવસે ધૂળેટી મનાવાય છે. લોકો રંગભરી પિચકારી એકબીજા પર છોડી આનંદ માણી રહ્યા હતા. નાના બાળકો પણ રંગે રમ્યા. એકંદરે ભક્તિભાવથી અને મનોરંજનભર્યા વાતાવરણમાં સમગ્ર મોરબી વિસ્તારમાં હોળી ધૂળેટીનો તહેવાર ઉજવાઈ ગયો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, મોરબી.